કેમ છો બધા? ધોરણ દસ ની અંદર ચેપ્ટર નંબર બે લઈને આવ્યા આપણે. એમાં એસિડ, બેઝ અને ક્ષારની વાત કરવાની છે. તો આ શું છે એસિડ, બેઝ અને ક્ષાર? તો ધોરણ નવ ની અંદર તમે શીખી ગયા એસિડ બેઝ કોને કહેવાય, અથવા તમે ધોરણ આઠ ની અંદર પણ એસિડ, બેઝ અને ક્ષાર વિશે અભ્યાસ કરેલો છે. થોડીક માહિતી પ્રસ્તાવના આપણે અહીંયા જોઈ લઈએ કે તમે આગળના ધોરણમાં એવું શીખ્યા હતા કે એસિડ છે ને એ સ્વાદે ખાટા હોય અને તીવ્ર વાસ ધરાવતા હોય. બેઝ એ હોય એ સ્વાદે તુરા હોય અને તે એટલી વાસ ન ધરાવે, પણ આ ખાસિયત છે કે તુરા જોવા મળે. તો શું જોવા મળે? તુરા જોવા મળશે. આ આ બેઝિક માહિતી તમે છે કે ક્ષાર વિશેની માહિતી, તો કે મીઠા છે, મીઠું છે, ક્ષાર છે, એવી બેઝિક માહિતી તમે અભ્યાસ કરેલો છે. તો અહીંયા જોઈએ તમે તો ખોરાક છે એનો ખાટો સ્વાદ, તુરો સ્વાદ, તો એની અંદર એસિડ બેઝ તમે જોયું હોય કે લીંબુ છે, એ લીંબુની અંદર એસિડિક સ્વભાવ છે એટલે તે ખાટા જોવા મળે. કેવા જોવા મળશે? ખાટા લીંબુ જોવા મળશે. તો એની અંદર ખાટો સ્વાદ જોવા મળે. કોઈ એવી ચીજ વસ્તુઓ જે તુરી છે તો એ બેઝિક પ્રકૃતિ એની ધરાવે કે નહીં, એ બેઝિક તે જોવા મળે. તો આ છે એ માહિતી છે, સામાન્ય માહિતી છે, અહીંયા તમારે લખેલી છે. હા, એક એવું વસ્તુ પણ તમને આપેલી હતી કે કોઈ લિટમસ પેપરની પ્રવૃત્તિ તમને કરાવી હતી. લિટમસ પેપર શું છે કે એક એક કૃત્રિમ સૂચક તરીકે તે કુદરતી સૂચક છે, તો લિટમસ પેપર આપવામાં આવે તમને. એને તમે જો એસિડની અંદર ડીપ કરવામાં આવે તો તે ભૂરું લિટમસ પેપર હોય, ભૂરું લિટમસ પેપર હોય એને લાલ બનાવી નાખે. કેવું બનાવી નાખે? લાલ. અને લાલ લિટમસ પેપરમાં જો બેઝ કોઈ ઉમેરવામાં આવે, બેઝને તમને એવું પણ યાદ છે કે ચીકણા હોય તો સાબુનું દ્રાવણ છે એ ચિકાસવાળા હોય, એની અંદર તમે આ લિટમસ પેપર ભૂરું લાલ લિટમસ પેપર લો અને તેને બેઝની અંદર ડુબાડવામાં આવે તો તે કેવું થશે? અહીંયા તમારે આગળ જોવાનું છે, એ ભૂરા રંગનું જોવા મળશે. તો આ લિટમસ પેપરની એક બે પ્રવૃત્તિ તમે કરેલી છે, એ આગળના ધોરણમાં તમે ધોરણ આઠમાં શીખેલા છે, પણ અહીંયા પાછું રિપીટ થતું જોવા મળશે, એટલે કંઈ વાંધો નહીં, ન શીખ્યા હોય તો પણ અહીંયા આવી જશે. તો સામાન્ય આગળ હવે વાત કરીએ તો લિટમસ પેપર એ કુદરતી સૂચક તરીકે ઓળખવામાં આવે. બીજો એક સૂચકની આપણે વાત કરીએ કુદરતી, તો હળદર છે, એ પણ એક કુદરતી સૂચક તરીકે જોવા મળે. તમે જોયું હોય કે ભાઈ આપણે કપડાની અંદર કોઈ દાળ ઢોળાઈ ગઈ હોય અથવા શાક ઢોળાઈ ગયું હોય, હળદર વાળી વધારે વસ્તુ હોય એ ઢોળાઈ જાય અને તેમાં દાગ થઈ જાય તો તેને સાબુ વડે ધોતી વખતે તે લાલ રંગનું જોવા મળશે, તે દ્રાવણ લાલ રંગનું થઈ જાય, પછી પાછું ધોઈ નાખું પાણીથી તો નીકળી જાય. પણ આ એક પ્રવૃત્તિ જોઈ તો એને આધારિત આપણને શું ખબર પડે કે તે હળદર એક તે સૂચવે છે કે અહીંયા બેઝ કોઈ ઢોરાયેલો છે. તમે બે સાબુનું દ્રાવણ નાખો એટલે સાબુના દ્રાવણમાં વાર હોય એને હળદર વાળા હાથ કરીને પણ આ પ્રવૃત્તિ કરેલી છે. ધોરણ છ ની અંદર એવી પ્રવૃત્તિ આવે કે હળદર વાળા હાથ કરી લો, પછી તેને સાબુ વડે ધોતા જાવ તો હાથની અંદર લાલ રંગ જોવા મળશે. આવી બધી પ્રવૃત્તિ દ્વારા આપણે શું ઓળખી શકીએ કે એસિડ છે, બેઝ છે એ. પછી આગળ તમારે આ ચેપ્ટરની અંદર પ્રવૃત્તિમાં જોશો તો કે એમાં બીજા કૃત્રિમ સૂચકો તરીકે જેને આપણે લઈશું કે જેના દ્વારા આપણે એસિડ બેઝની કસોટીઓ કરીશું, એ છે મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિનનો આપણે ઉપયોગ કરતા જોવા મળશે. તો આવી બધી ચર્ચા કરવાની છે આ ચેપ્ટરની અંદર. જો અહીંયા તમને આકૃતિમાં દર્શાવેલું છે, એસિડની અંદર જો ભૂરું લિટમસ પેપર છે એને ઉમેરવામાં આવ્યું, ભૂરું લિટમસ પેપર અહીંયા ઉમેરવામાં આવે તો તે કેવું થઈ ગયું? લાલ લિટમસ જોવા મળ્યું. અને લાલ લિટમસ પેપરને બેઝની અંદર બેઝની અંદર ઉમેરવામાં આવ્યો તો શું કેવું જોવા મળે? તે ભૂરા રંગનું જોવા મળે. તો આ રીતના એસિડ બેઝને તમે ઓળખી શકો કે આ એસિડ છે કે બેઝ છે લિટમસ પેપરની મદદથી. એ જ રીતના લિટમસની વાત કરીએ તો જો અહીંયા તમને આપેલું છે, એની માહિતી લિટમસની આપેલી છે કે લિટમસ શું છે? તો કે લિટમસ એક દ્રાવણ, જાંબુડિયા રંગ દ્રાવણ છે, જે લાઇકેન કે જે થેલોફાઇટા વર્ગ સાથે સંબંધિત ધરાવે, કે લાઇકેન નામની વનસ્પતિ આવે એના છોડમાંથી તેને નિષ્કર્ષિત એટલે કે પ્રાપ્ત કરવામાં આવે અને તે સામાન્ય સૂચક તરીકે આપણે તેનો ઉપયોગ કરતા જોવા મળે. જ્યારે લિટમસ પેપરને દ્રાવણ એસિડ કે બેઝિક હોય ન હોય ત્યારે તે છે એ તે રંગ તેનો જાંબુ જાંબુડિયો જોવા મળશે. કે એસિડ પણ ન હોય, બેઝિક પણ ન હોય ત્યારે આ રંગ કેવો જોવા મળે? જાંબુડિયો રંગ તમને અહીંયા જોવા મળશે કે એનો લિટમસનો. ઘણા અન્ય કુદરતી સૂચકો જેવા કે લાલ કોબીજના પાન, હળદર અને અમુક એવા ફૂલો કે જે હાઇડ્રેન્જિયા, પેટેનિયા અથવા જેરેનિયમ નામના જે રંગ રંગીન પાંખડીવાળા દ્રાવણો બનાવી અને એસિડ બેઝની હાજરી તે ચકાસવામાં તો આપણને ઉપયોગી થતી જોવા મળશે. તો આ રીતના આપણે એસિડ બેઝની જે પ્રકૃતિ છે એને ઓળખવામાં લિટમસ પેપરનો ઉપયોગ કરતા જોવા મળશે. આગળ આપણે મિથાઇલ ઓરેન્જ આવશે, ફિનોપ્થેલિન આવશે, પીએચ વિશે પણ અભ્યાસ કરીશું કે જેથી તેના વધારે આપણે એસિડ બેઝને અલગ તારવી શકીએ, ક્ષારનો ક્ષાર કઈ રીતના બને, ક્ષાર કઈ રીતના પ્રાપ્ત થાય એના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો આગળ વધીએ તો અહીંયા તમારે અઢાર પેજ નંબર ઉપર જે બ્લુ પ્રશ્નો આપેલા છે એ બ્લુ પ્રશ્નોની માહિતી છે, તો એ બ્લુ પ્રશ્ન તમારે એનો જો જવાબ લખવાનો હોય તો અહીંયાથી તમે જોઈ શકો અને કોપી મારી શકો અથવા સમજીને તમારા શબ્દોમાં પણ તમે તેને વર્ણન કરી શકો. હું આને ડિટેલમાં સમજાવતો નથી. ઓકે, સ્ક્રીનશોટ પાડી લેજો, આનો પણ સ્ક્રીનશોટ પાડી લેજો. આ તમારી જે છે કારણ કે તમને જરૂરી છે. ઓકે, નેક્સ્ટ કરવો હોય. ચાલો, ત્યારબાદ જે અહીંયા પાર્ટ ભલે ચાર આપેલા છે, આપણે પાર્ટ ચારમાં નથી જવાનું, એક જ વિડીયોની અંદર અહીંયા કવર કરો. એટલે આ પાર્ટ વન છે તમારો, પછી આવશે પાર્ટ ટુ. તો અહીંયા આપણે આ બે પ્રવૃત્તિ એક જોઈ લઈએ આ પાર્ટ વન ની અંદર, એટલે તમને વધારે ખ્યાલ આવી જાય. પ્રવૃત્તિ એવી તમે કંઈક આપેલી છે તમારે અંદર પાર્ટ ની અંદર કે જે એસિડ બેઝ છે એની ચકાસણી કરવાની છે. પ્રવૃત્તિ બે પોઈન્ટ એક ની અંદર તમને અહીંયા અમુક એસિડ બેઝ આપેલ દીધા, તો એ ડાયરેક્ટ તમારે એને શું કરવાનું કે પ્રવૃત્તિ કરવાની અને સમજ મેળવવાની કે તમને એસિડ છે કે બેઝિક છે, પ્રવૃત્તિ ધરાવે, પ્રકૃતિ એની જોવાની છે. તો જો અહીંયા તમને ડાયરેક્ટ કોષ્ટક તમારી બુકની અંદર આપેલું છે, પણ અહીંયા મેં તમને કોષ્ટક ડાયરેક્ટ બનાવેલ તૈયાર અહીંયા આપેલું છે કે આપણે જે નમૂના જેટલા લીધા એ નમૂના અહીંયા સામે આપેલા છે અને તમારે લિટમસ પેપર વડે પ્રવૃત્તિ કરવાની છે, પછી ભૂરા લિટમસ પેપર વડે. કે આમાં શું કરવાનું, તો માનો કે એચસીએલ નું દ્રાવણ લો, એચસીએલ ના દ્રાવણને એક બીકરની અંદર લીધું, એની અંદર તમારે ભૂરા લિટમસ પેપરને ડીપ કરવાનું, લાલ લિટમસ પેપરને રાખવાનું, અથવા આ જે બીકરમાંનું દ્રાવણ છે એ કોઈ કસનળીની અંદર લઈ અને ફિનોપ્થેલિનનું દ્રાવણ એકમાં ઉમેરવાનું અને એકમાં તમારે મિથાઇલ ઓરેન્જ. હવે એની એની અંદર જો કોઈ જાતનું પરિવર્તન આવતું હોય એ પરિવર્તન તમારે અહીંયા નોંધ કરવાનું છે. માનો કે એચસીએલ નું દ્રાવણ છે, આ એસિડિક છે, જો એસિડિક હશે તો એમાં તમારે ખાસ યાદ રાખવાનું કે એસિડ પ્રકૃતિ ધરાવતો હશે એ લાલ લિટમસ હારે કોઈ જાતની પ્રવૃત્તિ નહીં કરે, અથવા ફિનોપ્થેલિન સાથે કોઈ જાતની પ્રવૃત્તિ કરતું જોવા નહીં મળે. પણ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવશે અને મિથાઇલ ઓરેન્જ છે એને પણ રંગ કેવો કરશે, લાલ રંગનો બનાવશે. આ તમે એક વસ્તુ યાદ રાખો, એસિડ હશે એ બધા આ રીતના જોવા મળશે. તો અહીંયાના છે આ બધા છે એ એસિડ તમારા છે અહીંયા સુધીના, તો એ બધા તમને જોવા મળશે કે ભૂરા લિટમસ પેપરને લાલ બનાવશે અને મિથાઇલ ઓરેન્જ છે એના દ્રાવણ ઉમેરશો તો તે દ્રાવણ છે એ લાલ રંગનું જોવા મળશે. એ જ રીતના તમારે જે બેઝિક પ્રકૃતિ ધરાવતા જે દ્રાવણો છે એની તમે લાલ લિટમસ પેપર સાથે પ્રક્રિયા કરો તો લાલ લિટમસ પેપરને તે ભૂરું બનાવશે. પછી ભૂરા લિટમસ પેપર સાથે કોઈ જાતની પ્રક્રિયા કરતું નથી, પણ ફિનોપ્થેલિન છે એ દ્રાવણ હશે એને તે ગુલાબી રંગનું બનાવશે. એ તમારે ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ બેઝ લેશો એને ફિનોપ્થેલિન એમાં ઉમેરશો એટલે તે ગુલાબી રંગનું દ્રાવણ બનાવશે, અને જો મિથાઇલ ઓરેન્જ એમાં ઉમેરવામાં આવે તો તે પીળા રંગનું જોવા મળશે. તો આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે કે આ બધા છે એ શું છે, એસિડ છે, અને આ છે એ શું છે, બેઝ છે. એટલે એના આધારિત તમને ખ્યાલ આવે કે એસિડ અને બેઝમાં કયા કયા રંગના ફેરફાર જોવા મળશે. ત્યારબાદની જે પ્રવૃત્તિ આપેલી છે એની અંદર તમને એવું કીધેલું છે કે પ્રવૃત્તિ બે પોઈન્ટ બે, એની અંદર તમને એવું કહેવામાં આવેલું છે કે ડુંગળી છે એને સુધારી નાખવાની છે, ડુંગળીના કટકા કરી નાખવાના છે ડુંગળીને. એની અંદર તમારે બે સ્વચ્છ કાપડની પટ્ટીઓ, એ માનો કે કોઈ એક પાત્રની અંદર તમે આ ડુંગળીના કટકા લીધા અને તેની અંદર આ જે કાકડ કાપડની બે પટ્ટી બે થી ત્રણ મૂકી દેવાની અને એને પેક કરી અને ડીપ ફ્રીજની અંદર એટલે ફ્રીજની અંદર મૂકી દેવાની. એટલે એક રાત્રિ, બે રાત્રિ, એક રાત્રિનો સમય એની અંદર રહેવા દેવાનો અને પછી તેને શું કરવાનું, બહાર કાઢી લેવાની. આ રીતના તમારે એની પ્રવૃત્તિ કરવાની છે. એની અંદર શું કરવાનું છે કે હવે આજે તમે પ્રવૃત્તિ એટલું કર્યું, એને પટ્ટી છે એ કાપડની પટ્ટી પછી બીજા દિવસે કાઢી લેવાની. આ બીજા દિવસે કાપડની પટ્ટી કાઢી અને એકની અંદર એકને છે એ H C L ના દ્રાવણની અંદર ડીપ કરવાની, એટલે કે એની અંદર ડુબાડવાની, અને એકને N A O H ના દ્રાવણની અંદર. આ બંને દ્રાવણની અંદર એને નાખી અને પછી શું કરવાનું, જો તમે જોયું હશે કે ડુંગળી છે એ વધારે સમય પડ્યો રહે એટલે સુગંધ આવે એની અંદર, સમજાયું? તો આ કાપડની અંદર છે એનો રંગ, તેનો સુગંધ છે એની અંદર બેસી ગઈ હશે, સમજાયું? હવે આ વસ્તુ છે એ H C L ની અંદર તમે જે ડીપ કરશો અથવા N A O H ની અંદર તમે ડીપ કરશો એટલે કે એની અંદર ડુબાડશો ત્યારે શું જોવા મળશે કે ભાઈ તમારે એની અંદરથી એને ડુબાડી થોડા સમય માટે રહેવા દેવાની અને પછી બહાર કાઢી લેવાની. આ બંને પટ્ટીઓને પછી સુગંધ લેવાનો. જો પેલા તો સુગંધ આવતો હશે, હવે જો તમારે નિરીક્ષણ શું કરવાનું છે કે આ પટ્ટી જે H C L ની અંદર ડુબાડે છે એની અંદર કોઈ સુગંધ આવે કે N A O H ની અંદર કોઈ વાસ આવે છે કે નથી આવતી, તો એ તમારે જોવાનું છે. જો તમે જોશો કે આ H C L છે એ શું છે, એસિડ પ્રકૃતિ ધરાવે, ને N A O H છે એ બેઝિક પ્રકૃતિ ધરાવે. તો તમે જ્યારે H C L ની અંદર એસિડિક પ્રકૃતિની અંદર કોઈ આવી પટ્ટીને નાખો સુગંધ આવતી, તો એની અંદર કોઈ જે વાસ છે એ સતત આવશે, એવું નહીં કે વાસ જતી રહેશે, પણ જે આ પટ્ટી છે, આ કાપડની પટ્ટી છે, એની અંદર તમને વાસ આવશે નહીં, વાસ આવશે નહીં. આ એક વસ્તુ તમારે જોવા મળે કે તમે જે એસિડિક એસિડ ધરાવતું દ્રાવણ છે એની અંદર તમને સુગંધ આવશે નહીં, સોરી સુગંધ અહીંયા આવશે પણ બેઝિક છે એની અંદર તમારે સુગંધ આવશે નહીં. એટલે તમે આ કાપડની પટ્ટીને જે વાસ આવતી ડુંગળીની પટ્ટી છે, ડુંગળીનું જે દ્રાવણ ઓલાની અંદર રાખી હતી કાપડની પટ્ટીને, એ કાપડની પટ્ટીને તમે એસિડ વાળા દ્રાવણમાં નાખશો અને જો સુગંધ આવે તો તમને ફાઇનલ થશે કે આ એસિડિક છે અને બીજું છે એ બેઝિક છે, કારણ કે બેઝિક હશે એની અંદરથી ડુબાડીને કાઢશો એટલે બેઝ છે એ વાસને આવશે ને, એટલે વાસ આવશે ને એટલે સુગંધ આવશે ને, એટલે તમે એને ઓળખી શકો કે આ બેઝ છે અને આ એસિડ છે. એટલે કે સામાન્ય હું તમને એક હજુ ઉદાહરણ આપું કે આ જ રીતના છે લવિંગનું તેલ, અને વેનેલા, આ બે દ્રાવણ લો તો આને આને પણ આની અંદર પણ તીવ્ર વાસ ધરાવતા હોય. તો આ તીવ્ર વાસ ધરાવે ને એને માનો કે કોઈ તમને હું બે બીકર આપી દઉં, એકની અંદર એસિડ આપી દઉં, એકની અંદર બેઝ આપી દઉં, પણ હું તમને કહેતો નથી કે ભાઈ કેની અંદર એસિડ છે, કોની અંદર બેઝ છે. પણ તમે આ દ્રાવણો છે, માનો કે લવિંગના તેલની અંદર તીવ્ર વાસ આવતી હોય તો આને અંદર દ્રાવણની અંદર દ્રાવણની અંદર નાખવામાં આવે અથવા એની પટ્ટીને પલાળી અને એની અંદર નાખવામાં આવે ને પછી બહાર કાઢવામાં આવે, જો એસિડ હશે, આની અંદર એસિડ હશે તો વાસ આવશે અને જો અહીંયા બેઝ હશે તો અહીંયા વાસ આવશે નહીં, અહીંયા આવશે નહીં. એટલે તમે ઓળખી શકો કે આ એસિડ છે કે બેઝ. તો હવે આપણે જે એસિડ અને બેઝ છે એને સુગંધ દ્વારા ઓળખીએ છીએ, તો આના અંદર નાકનો ઉપયોગ કરીને આને ધ્રાણેન્દ્રિય તરીકે પણ ઓળખવામાં આવે કે ધ્રાણેન્દ્રિય સૂચક તરીકે પણ તેને ઓળખવામાં આવે. તો જો અહીંયા એની વ્યાખ્યા આપેલી છે કે કેટલાક પદાર્થોની વાસ એસિડિક માધ્યમમાં અને બેઝિક માધ્યમમાં બદલાઈ જાય છે તો તેને ધ્રાણેન્દ્રિય સૂચક તરીકે પણ ઓળખવામાં આવે. એ ઘણા એવા પદાર્થો છે એની અંદર આ પ્રવૃત્તિ દ્વારા પણ આપણે શું કરશું, એસિડ અને બેઝની ઓળખ મેળવીશું. તો અહીંયા આપણે જે એસિડ અને બેઝની ઓળખ વિશેની માહિતી પૂર્ણ થાય છે. હજી થોડોક પ્રવૃત્તિઓ આગળ છે જે એસિડ બેઝ વિશે છે એ આપણે નેક્સ્ટ પાર્ટની અંદર જોશું. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા બધા મિત્રોને વિડીયો પહોંચી શકે એટલા માટે ખાસ શેર કરજો અને આ રીતના સારા વિડીયો લઈને આવતો રહીશ. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અથવા મેં નંબર આપેલા છે એમાં મેસેજ કરજો. ઓકે, તમારા ડિસ્ક્રિપ્શનની અંદર મારા મોબાઈલ નંબર હશે, એમાં વોટ્સઅપ કરી શકો તમે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.